S live web ચેનલના પ્રાયોજક છે Gujarat Emporium.
Best tour and ફોરેક્સનો Ahmedabad માં પ્રવેશ. પ્રવાસના શોખીન ગુજરાતીઓને બેસ્ટ ઘરેલું અને આંતરરાષ્ટ્રીય tour package, air ticket, visa અને passport consultant, cruise booking, hotel booking સહિતની શ્રેણીબદ્ધ સેવાઓ ઓફર કરવામાં આવી રહી છે. રાજકોટના પ્રતિષ્ઠિત best tours and forex private લિમિટેડે Ahmedabad માં નવી બ્રાન્ચની શરૂઆત કરી છે. શહેરમાં 7 આયર્ન વર્કસ્પેસ, ઉમાશંકર જોશી માર્ગ, વાઘબકરી ટી લોન્જની ઉપર, નવરંગપુરા સ્થિત વિશાળ ઓફિસમાં ગ્રાહકો ટુરિઝમ ક્ષેત્રે બહોળો અનુભવ ધરાવતા કર્મચારીઓની ટીમ તથા આંતરરાષ્ટ્રીય સ્તરે વિશાળ નેટવર્કની મદદથી પરિવાર અને મિત્રો સાથે વેકેશનની મજા માણવાનો પરફેક્ટ ટૂર પ્લાન બનાવી શકે છે.
Best Tours and Forex Private Limited અમે રાજકોટથી સ્ટાર્ટ કરેલું. રોહનભાઈ જાદોશ છે, એમનું અહીંયા જેનેક્સ સ્ટુડિયો હતું. અમે લોકો વર્ષોથી ફ્રેન્ડ્સ છીએ અને Ahmedabad માં અમે લોકો સાથે મળીને બેસ્ટ ટૂર્સ એન્ડ ફોરેક્સને આગળ લઈ રહ્યા છે. ટૂર્સ અને કસ્ટમાઇઝ ટૂરનો રહ્યો છે. કસ્ટમાઇઝ ટૂરમાં અમે લોકો એવી રીતના લોકોને ફેરવીએ છીએ કે એમની એક એક નીડ, કે એમને ફોર સ્ટાર વસ્તુ જોતી હોય તો આપણે ફોર સ્ટારના રેટમાં ફાઇવ સ્ટાર કેવી રીતના કરી શકીએ અને સર્વિસ બેટર, રેટ અફોર્ડેબલ, આ અમારો મેઇનલી ફોકસ રહ્યો છે. બેસ્ટ સર્વિસીસ આપણે વર્લ્ડ ઓવર આખા ગ્લોબલી તમને પેકેજીસ કરાવી દેતા હોય છે અને ગ્રુપ ટૂર્સ જે હોય છે, અમારી 35 પેસેન્જર્સની ગ્રુપ ટૂર્સ હોય છે અને એ વર્લ્ડ ઓવર આપણે ઇન્ડિયન રેસ્ટોરન્ટ્સ અને ફોર સ્ટાર હોટેલ સર્વ કરીએ છીએ. એમાં આપણે કોઈ દિવસ ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ ન કરવું પડે, એટલે થ્રી સ્ટાર યુઝ નથી કરતા, બધી જગ્યાએ ફોર સ્ટાર. અને અમારા વ્યક્તિઓ અમે પોતે વિઝિટ કરેલા હોય હોટેલ્સ, અમે જોયેલી હોય રેસ્ટોરન્ટ, અમે ફૂડ ટેસ્ટ કરેલું હોય, એ જ વસ્તુઓ વાપરીએ છીએ. એટલે આગળ જતા કોઈ દિવસ કસ્ટમરને સર્વિસમાં પ્રોબ્લેમ ના આવે, કમ્પ્લેન ના આવે.
કેટલા ડેસ્ટિનેશન અત્યાર સુધી?
આપણે અત્યાર સુધી 47 ડેસ્ટિનેશન્સમાં ગ્રુપ પ્રવાસો કરી ચૂકેલા છે અને હાલ પૂરતા આપણે 35 destinations on an average every season આપણી પાસે ગ્રુપ પેકેજો હોય. અને કસ્ટમાઇઝ જે લોકોને ટેલર મેડ હોય તો એન્ટાર્કટિકાથી લઈને ઉપર નોર્થ પોલ સુધી બધી જ જગ્યાએ આપણે ગ્લોબલી કરી શકીએ છીએ. મારા કસ્ટમરો માટે એ જ મેસેજ છે કે રાજકોટ અને સૌરાષ્ટ્ર અમે લોકો આખે આખું કવર કરી લીધું છે અને હવે અમે Ahmedabad ની પ્રજાને એકદમ સારી સર્વિસ અને સારી સર્વિસની હેબિટ પાડવા આવી ગયા છે. તો ભાવમાં બેસ્ટ, સર્વિસમાં સર્વશ્રેષ્ઠ. એક વખત અમને ટ્રાય કરો અને 100% તમને પ્રોબ્લેમ નહીં આવવા દઈએ.
વર્ષ 1996થી ટુરિઝમ ક્ષેત્રે ટોચના સર્વિસ પ્રોવાઈડર પૈકીના એક તરીકે ઓળખાતા Best Tour and Forex Private Limited અત્યાર સુધીમાં ઘણા પરિવારોને પ્રવાસન સંબંધિત જરૂરિયાતને સંતોષકારક રીતે પૂર્ણ કરવામાં સહયોગ આપ્યો છે. કંપનીની ઓફિસના પ્રારંભ પ્રસંગે Best Tour and Forex Private લિમિટેડના પાર્ટનર રોહન જરદોશે જણાવ્યું કે Ahmedabad ના વિશાળ અને ખૂબ જ સ્પર્ધાત્મક ટુરિઝમ માર્કેટમાં પ્રવેશ કરતા અમે ખૂબ જ ઉત્સાહી છીએ. Gujarat અને Ahmedabad ના લોકોની જીવનશૈલીમાં પ્રવાસ અભિન્ન હિસ્સો છે. મોટી સંખ્યામાં પરિવાર નિયમિત રૂપે શોર્ટ અથવા તો લોંગ હોલિડે પ્લાન કરીને વેકેશનની મજા માણતા હોય છે. મને વિશ્વાસ છે કે અમારી વિશેષ અને ઇનોવેટિવ ઓફર્સ તેમજ 360 ડિગ્રી સર્વિસ તથા ભારત અને વિદેશમાં ટૂર ઓપરેટરના વિશાળ નેટવર્કને સાથે ગ્રાહકોને સંતોષકારક સેવા પ્રદાન કરવા અમે તેમની અપેક્ષાઓ ઉપર ખરા ઉતરવા સક્ષમ રહીશું.
બેસ્ટ ટૂર્સ મેં ચાલુ કરી 1996માં અને છેલ્લા 28 વર્ષથી as a managing director work કરું છું. મારું Ahmedabad ની જનતા માટે એક જ વિનંતી કહો, રિક્વેસ્ટ કહો તો એ છે કે એક વખત અમારી સર્વિસ માણવાની કોશિશ કરજો તો તમને બીજું કોઈ એડિક્શન હોય કે ના હોય, અમારી સર્વિસનું એડિક્શન કરાવવાની જવાબદારી મારી તથા મારી ટીમની રહેશે. અમારી પાસે 30થી વધારે પ્રોફેશનલ લોકોની ટીમ છે, જેમાં જો સહિયારો અમારો એક્સપિરિયન્સ ગણીએ તો લગભગ 300થી 350 વર્ષની અનુભવી ટીમ મારી પાસે છે અને એનો તમને હરેક પેકેજમાં, હરેક જગ્યાએ અનુભવ થતો રહેશે.
બેસ્ટ ટૂર એન્ડ ફોરેક્સના દીપક કારિયાએ જણાવ્યું કે રાજકોટના ગ્રાહકો તરફથી મળેલા અભૂતપૂર્વ પ્રતિસાદથી પ્રેરાઈને હવે અમે Ahmedabad માં વધુ વિશાળ માર્કેટમાં પ્રવેશ કરવાના છીએ. છેલ્લા 28 વર્ષથી અમે મોટી સંખ્યામાં લોકોને પ્રવાસ, ફોરેક્સ, વિઝા, પાસપોર્ટ સંબંધિત જરૂરિયાતને પૂર્ણ કરી છે અને ગ્રાહકોની સાથે લાંબા સંબંધો દેખાવ કરી રહ્યા છે. Ahmedabad ના ગ્રાહકોને પણ અમે વિશ્વસ્તરીય સેવા પ્રદાન કરવામાં કટિબદ્ધ છીએ. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.